ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નગરોળ તંત્ર પોલીસનું પણ માનતી નથી. અમારા સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અહીંયા ટ્રાફિક પોલીસે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત કરી છે. આપ જોઈ શકો છો, જે ખાડો છે તેના કારણે ફૂલ ટ્રાફિક થઈ રહી છે અને ટ્રાફિકના કારણે કેટલાક રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તેના અનુસંધાનમાં સામાન્ય પબ્લિક પણ ખૂબ હેરાન પરેશાન થઈ રહી છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો અહીંના જે ટ્રાફિક કર્મચારીઓ છે તેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આ બાબતની રજૂઆત કરી છે, તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યાંથી મેમકોથી લઈ અને નાગરવેલ હનુમાન તરફ જતા આ મેન રસ્તો છે અને પોશ વિસ્તાર હોવાને કારણે અહીંયા ભારે ટ્રાફિકનો સામનો કરવો પડે છે. ત્યારે શું કહે છે traffic police, આવો જોઈએ આગળ વિડીયોમાં.
આ વખતે અરજી કરી, આમાં પીએ થ્રુથી બી અરજીઓ ગઈ અને અમારા ચોકી ઇન્ચાર્જ છે ડીકે દેવા સાહેબ, એમને બી થ્રુ થી અરજીઓ ગઈ, મગર અત્યાર સુધી કોઈ આવ્યું નહીં. અને હવે થોડું થોડું કામ કરવા લાગે છે, રાતે કરે, મગર આ એક મહિનાથી, એક મહિના દોઢ મહિનાથી કામ એવું એવું પડ્યું છે.
કેટલા સમયથી આ ખાડો હશે અંદાજે?
દોઢ મહિનો થઈ ગયો.
આ ખાડાને કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યા કેવી સર્જાય છે?
ટ્રાફિકની સમસ્યા બહુ છે. રાતે નો એન્ટ્રીની ગાડી ખુલે ત્યારે લશ્કરી આવે પરમિટ પરમિટવાળી દસ વાગ્યા પછી રાતે બાવીસ જોડે.
તો પંદર દાડાથી ઉપર થઈ ગયા છે. બધી અહીંયા ટ્રાફિક થાય છે, ઓરન થાય છે, પણ એને એકસો આઠ જવા માટે અહીંયાથી ફરીને આખી ફરીને જાવ છે એકસો આઠ. આમાં આટલા ખાટલો પડી ગયા છે. આ વરસાદમાં કે આવી ત્રણ દિવસ વરસાદ થઈ, અહીંયા કેટલા ટ્રાફિક થયા હતા તમે લોકો આવીને જોવા હતા તો મતલબ કેટલું બધું અહીંયા ઓરન ટ્રાફિક થાય છે ને કે કંઈ ખબર નહીં પડતી, સમજાઈ ગયા. અને બીજી અહીંયા કઈ લોકો સ્થાનો જે બુઝુર્ગ છે, જે પેદલ ચડવાવાળા ફરવાવાળા છે, અહીંયા ખુદ આ રીતે અહીંયા ફરીને ફરીને જાય છે. શું કરવાનું? અને કોર્પોરેશનના જોવાનું, મ્યુનિસિપાલિટી બધી અરજી ડાલીને ગયા છે, બધા કોર્પોરેટર, એમએલએ, એમપી અહીંયા રોડથી જાય છે. અહીંયા પાછળ છે એરપોર્ટ, બધા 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 મોટા મોટા બધા અધિકારી અહીંયા ફરીને જાય છે અને દેખાવશે નહીં કે કેમ કેટલા આટલો મોટો ખાડો પડે છે. એ તો બધું જોવું પડે છે ને ભાઈ. તો આના કેવું, મારે તમારી ચેનલથી, આ માધ્યમથી અમારી રિક્વેસ્ટ છે, જે કોર્પોરેશનના હોય, જે મ્યુનિસિપાલિટીના હોય, છે કઈ અધિકારીઓ, આ ખાડો બે ત્રણ દિવસમાં પૂરા. આટલો મોટો કામ નથી, કેમ કે આટલો દિવસ લાગે છે એવું આટલો મોટો કામ નથી, નાનો કામ છે. સરકારના તો આટલો બજેટના છે કે બે દિવસમાં પૂરું થઈ જશે આ ખાડો. તો તમારી એવી રિક્વેસ્ટ છે, આ ખાડા પૂરી દો.
ટ્રાફિક જામ થાય છે સાંજે એક એક કલાક. હમણાં આઠ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી લશ્કરી આવશે ઠક્કરનગરથી, એ જશે ને અહીંયા જામ થઈ જશે. અહીંયા જે હેડે ને માણસ, એ લોકોને પ્રોબ્લેમ થઈ જાય. પછી આ એ વનવેમાં ઓલી સાઈડથી જાય છે, એસપી સાઈડ, એસપી ઓફિસની સાઈડથી જાય, એ ફસાઈ જાય છે. કેમ કે અહીંયા લશ્કરી ફસાઈ જાય એટલે ટ્રાફિક જામ, પછી કોઈ હલે નહીં.
તંત્રને ખાસ સાવચેત થવું જોઈએ, જાગૃત થવું જોઈએ અને જે મુશ્કેલીઓ પડી રહી છે તે મુશ્કેલીઓ બાબતે દિવસે અને પ્રતિદિન આનો નિવારણ લાવવું જોઈએ. SWATANTRATA BHARAT SAMACHAR સાથે હું ગુણવંત સરવૈયા.